Nasvadi તાલુકાના ધામસિયા ખાતે આવેલી જય અંબે વિદ્યાલયમાં આરટીઈ યોજના હેઠળ પચાસ જેટલા બાળકોને પ્રવેશ અપાયો. અહીં ધોરણ એકથી આઠના વર્ગો ચાલે છે. આરટીઈ યોજના હેઠળ પ્રવેશ મેળવતા બાળકોને ત્રણ હજાર રૂપિયા યુનિફોર્મ સહાય સરકાર શાળાને આપે છે. આ સહાય ચેકથી શાળાના ખાતામાં જમા થાય, પરંતુ જય અંબે વિદ્યાલયના આચાર્યએ વાલીઓને રોકડમાં રકમ ચૂકવી અને સ્વાધ્યાય પોથીના એક સેમેસ્ટરના નવસો રૂપિયા લેખે કાપી લીધા, જેના પગલે વાલીઓમાં રોષ છે. વાલીઓએ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂઆત કરી. અધિકારીએ કહ્યું કે જો નિયમ વિરુદ્ધ કામગીરી થઈ હશે તો કાર્યવાહી થશે.
આરટીના પૈસા આપવામાં આવ્યા છે, પણ અમને કેશ આપવામાં આપ્યા કેશ આપવામાં આપ્યા છે પૈસા, અને એમાંથી નવસો રૂપિયા સ્વાધ્યાય પોથીના કાપીને એકવીસો રૂપિયા રિટર્ન આપવામાં આવ્યા છે. એ અમારા પહેલા સત્રની સ્વાધ્યાય પોથીના પૈસા કાપ્યા છે ને બીજા સત્રના પૈસા પછી કાપવામાં આવશે એમ કીધું.
સત્રના પૈસા નથી કાપે, એમને ત્રણ હજાર રૂપિયા રોકડા આપ્યા છે અને એમની સ્વેચ્છાએ એ લોકોએ સ્વાધ્યાય પોથી લેવા માટે તૈયાર થયા અને પછી સ્વાધ્યાય પોથીના પૈસા અમે લીધા છે, ડાયરેક્ટ નથી લીધા. ત્રણ હજાર રૂપિયા એમને કેશ આપી દીધા છે પહેલાં, પાછળથી એમને સ્વાધ્યાય પોથીનું લીધું છે. અમે બિલ બિલ કશું આપ્યું નથી.
ગ્રાન્ટ જે છે એ બાળકોના ખાતામાં નાખવા કીધું હતું, તો એ લોકોએ રોકડા કેમ ઉપા ઉપાડ્યા? તો એ એ અમે એમની પાસે ખુલાસો માગીશું અને એમની સામે યોગ્ય ખુલાસો ના મળે તો એમની સામે અમે કાયદાકીય પગલાં ભરવાની તજવીજ કરીશું અને ઉપલી કચેરીમાં જાણ કરીશું. અને જે એ લોકોએ જે આ રીતના જે પૈસા જે નવસો રૂપિયા કાપ્યા છે એ બિલકુલ વ્યાજબી નથી, તો એની સામે અમે શિક્ષાત્મક પગલાં ભરીશું.